Hello friends, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ ફરસાણની દુકાન જેવો નાસ્તો બનાવીશું અને આ નાસ્તો આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું અને ઘરની જ સામગ્રીમાંથી, જેને તમે આ વિડીયો જોઈને તરત જ આ રેસીપીને ટ્રાય કરશો. ખૂબ જ સરસ આ નાસ્તો બનીને રેડી થાય છે. જે આપણે samosa કે પછી pyaz kachori જે ખાઈએ છીએ એને પણ તમે ભૂલી જાઓ એટલો સરસ આ નાસ્તો બનીને રેડી થાય છે. તો ઘરે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી તમને ગમે તો પ્લીઝ લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું, જે આપણે રેગ્યુલર રોટલી માટે યુઝ કરતા હોય તે લેવાનો છે અને લોટને આપણે ચાળીને લેવાનો છે. તો અહીંયા મેં એક કપ ભરીને લોટ લીધેલો છે. તેની અંદર આપણે અડધી ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું. અજમો આપણે હાથેથી થોડો ક્રશ કરીને એડ કરવાનો, જેથી તેની સરસ એવી ફ્લેવર પણ આવે. અને આ નાસ્તામાં તમારે અજમો જરૂરથી એડ કરવાનો, તેનાથી સરસ એવો ફ્લેવર આવશે. હવે અહીંયા મેં થોડાક ચીલી ફ્લેક્સ લીધા લીધા છે, અડધી ટીસ્પૂન જેટલા. આ પણ તમારે એડ કરવાના, જેનાથી નાસ્તો પણ સરસ દેખાશે અને ખાવામાં પણ સરસ લાગશે. અહીંયા આપણે થોડીક ઝીણી સમારેલી કોથમીર પણ એડ કરી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો અડધી ટીસ્પૂનથી થોડુંક વધારે આપણે મીઠું એડ કરી લઈશું. હવે બધી વસ્તુને આપણે એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે આ નાસ્તો એકદમ ખસ્તા બને તે માટે મેં અહીંયા દેશી ઘી લીધેલું છે. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન ભરીને લીધેલું છે. તો આપણે ઘી એડ કરીશું. અહીંયા તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તેલની જગ્યાએ તમે જો ઘી લેશો તો આ નાસ્તો એકદમ સરસ ખસ્તા બનીને રેડી થશે. તો જો ઘી બને તો તમે ઘી જ લેજો. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં બધા જ લોટમાં સરસ રીતે મોણ આવે તે રીતે આને મિક્સ કરી લીધેલું છે. અને અહીંયા આપણે જરૂર નથી કે મુઠ્ઠી પડતું મોણ રાખવાનું, પણ જો તમે એક કપ ભરીને લીધો હોય તો તમારે એક ટેબલ સ્પૂન જેટલું તો તમારે ઘી એડ કરવાનું જ. હવે આપણે નોર્મલ પાણીથી જ આનો લોટ તૈયાર કરવાનો છે. તો આપણે રોટલીથી થોડોક કાઠો અને પરોઠાથી થોડોક સોફ્ટ રાખવાનો, એટલે બહુ વધારે કાઠો નથી રાખવાનો, જસ્ટ સાધારણ આપણે થોડો કડક કરીશું, કારણ કે આને આપણે દસ મિનિટ માટે મૂકી રાખીશું, જેથી એ મૂકી રાખવાથી સોફ્ટ બની જશે. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા મીડિયમ સોફ્ટ લોટ બાંધ્યો છે અને આટલો લોટ બાંધવામાં મેં એક કપ જેટલું પાણી લીધું હતું, તેનાથી મને અડધા કપ જેટલું પાણીનો મેં ઉપયોગ કર્યો છે. તો બસ આપણે એટલું જ પાણી એડ કરીને આ લોટને રેડી કરવાનો છે. હવે આ લોટને આપણે પાંચથી દસ મિનિટ માટે મૂકી રાખવાનો છે, જેથી લોટ સરસ એવો સોફ્ટ થઈ જશે અને સેટ થઈ જશે. તો ત્યાં સુધી આપણે જે નાસ્તો સ્ટફિંગ રેડી કરવાનું છે, તો તે તૈયાર કરી લઈએ. હવે આપણે એક આ રીતે પેન લઈશું, તેની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે થોડુંક જીરું એડ કરીશું. તો અહીંયા મેં વન ફોર ટીસ્પૂન જેટલું જીરું એડ કર્યું છે. તમારે અહીંયા વરિયાળી એડ કરવી હોય તો પણ તમે એડ કરી શકો છો. આની અંદર વરિયાળી અને તમે આખા ધાણા ક્રશ કરીને એડ કરો તો તમે ખૂબ જ સરસ લાગતું હોય છે. તો તમારે એડ કરવું હોય તો આ ટાઈમે એડ કરી લેવાની. હવે અહીંયા મેં બે મોટી સાઇઝની ડુંગળીને ચોપ કરીને લીધેલી છે અને સાથે જ બે લીલા મરચાં, તો તેને પણ આપણે એડ કરી લઈશું. તો અહીંયા આપણે ડુંગળીને બહુ વધારે સાંતળી નથી લેવાની, તેનો ક્રંચ રહે એ રીતે જ આપણે એને સાંતળવાનું છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને બેથી ત્રણ મિનિટ માટે સાંતળીશું. આ નાસ્તો આપણે આ રીતે ડુંગળીથી બનાવવાના છે. અહીંયા આપણે બાફેલા બટાકાનો કે તમે કાચા બટાકાનો ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી, એટલે આ નાસ્તો એકદમ ફટાફટ બની જતો હોય છે, કારણ કે આપણે આ રીતે ડુંગળીને સાંતળીને જ કરવાનું છે. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આ રીતે ડુંગળી એકાદ મિનિટ સંતળાઈ જાય પછી આપણે અંદર લાલ મરચું પાવડર એડ કરીશું. તો અહીંયા મેં વન ફોર ટીસ્પૂન જેટલું અથવા તો અડધી ટીસ્પૂન જેટલું તમે લઈ શકો. આ તીખું નથી એટલે મેં અડધી ટીસ્પૂન લીધી છે. અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલી હળદર એડ કરી લઈશું. સાથે જ આપણે થોડો ગરમ મસાલો અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. તો અહીંયા હું અડધી ટીસ્પૂનથી થોડુંક ઓછું મીઠું લઉં છું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી સરસ રીતે સંતળાઈ ગઈ છે અને આપણે ક્રંચ રહે એટલી સાંતળી છે. તો અહીંયા ટોટલ બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ થયો છે, તેનાથી વધારે ટાઈમ નથી થયો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને હવે લાસ્ટમાં આપણે કોથમીર એડ કરી લઈશું, મિક્સ કરી લઈએ. અને હવે આ સ્ટફિંગને આપણે કોઈ પણ ડીશની અંદર લઈને ઠંડુ કરી લઈશું. તો અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ પણ સેટ થઈ ગયો છે. તો એકવાર આ રીતે હાથેથી મસળી લઈશું અને આ રીતે આપણે લોટના બે લુવા કરી લઈએ. હવે લીંબુ જેટલો આપણે લુવો લેવાનો છે. તમને આ નાસ્તો જે રીતને નાની સાઈઝમાં કે મોટી સાઈઝમાં, જે સાઈઝમાં તમારે બનાવવો હોય એ પ્રમાણે તમારે આ લોટના લુવા તૈયાર કરી લેવાના. તો હવે હું આ પ્રમાણે બધા લુવા તૈયાર કરી લઈશ. તો અહીંયા મેં બધા જ લુવા રેડી કરી લીધેલા છે. તો હવે આને આપણે સાઈડ પર કરી લઈએ. અને અહીંયા આપણે જે ડુંગળી લીધી છે એ ઠંડી થઈ ગયેલી છે. તો હવે આની અંદર આપણે સેવ એડ કરવાની છે. તો અહીંયા મેં રતલામી સેવ લીધેલી છે, વન વન ફોર કપ જેટલી મેં સેવ લીધેલી છે. અને આ નાસ્તો બનાવવા માટે તમારે આ રીતની રતલામી સેવ જ લેવાની છે. તમે કોઈ પણ નમકીન લઈ શકો છો, પણ જો નાસ્તો એકદમ ટેસ્ટી બનાવવો હોય તો તમે આ સેવનો જ ઉપયોગ કરો. તો અહીંયા મેં વન ફોર કપ જેટલી સેવ લીધી હતી અને સેવને મેં આ રીતે ક્રશ કરીને લીધેલી છે. તો મેં પહેલેથી ક્રશ કરીને રાખેલી છે.
અને આ સેવ તમારે ઘરે કઈ રીતે બનાવવી તેનો વિડીયો પણ મેં અપલોડ કરેલો છે, તો તમે તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો અને આ રેસીપીને પણ ટ્રાય કરી શકો છો. તો હવે આપણે જે ક્રશ કરેલી રતલામી સેવ છે તે આ સ્ટફિંગમાં એડ કરી લેવાની છે અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં ખૂબ જ સારી રીતે મિક્સ કરી લીધેલું છે. તો હવે આપણે નાસ્તો બનાવી લઈએ. તો હવે આપણે એક આ રીતનો લુવો લઈશું અને તેને આપણે હાથેથી આ રીતે મોટો સાઈઝનો લુવો કરવાનો છે. તમે આને વણીને પણ કરી શકો છો, પણ આપણે એક કટોરી જેટલો જે રીતની કટોરી હોય એ રીતનો શેપ આપી દેવાનો છે. તો અહીંયા હું ખાલી રાઉન્ડમાં જ દબાઈ રહી છું, વચ્ચે મેં એટલું પ્રેસ નથી કર્યું. આપણે વચ્ચે થોડુંક જાડું જ રાખવાનું, બહુ વધારે આપણે પતલું નહીં કરી દેવાનું. તો આપણે જેટલું સ્ટફિંગ ભરવાનું હોય અને જે રીતનો લુવો તૈયાર કર્યો હોય એ પ્રમાણે જ આપણે તૈયાર કરવાનું છે. તો વચ્ચે પણ આપણે થોડુંક આ રીતે દબાવી દઈશું, જેથી બહુ વધારે પતલું ના થાય તેનું ધ્યાન રાખવાનું. હવે આપણે સ્ટફિંગ ભરીશું. તો આ રીતનું કરીને આપણે સ્ટફિંગ ભરવાનું છે. તો આની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરી લેવાનું. તો હવે આપણે આ રીતે આ રીતે કરીને આને આ રીતે આપણે બંધ કરતા જવાનું છે. જે રીતે આપણે કોઈ પણ પરોઠા તૈયાર કરતા હોઈએ છીએ, સ્ટફિંગ પરોઠા, એમાં જે રીતે કરીએ છીએ એ પ્રમાણે આપણે આને આ રીતે કરી લેવાનું છે. અને જે હાથ બગડે તેને પણ આપણે ક્લીન કરી લેવાનું, જેથી આપણો નાસ્તો છે એ ઉપરથી ખરાબ ના થાય. હવે આ રીતે જ્યારે ઉપર ખુલ્લું હોય ત્યારે આ રીતે દબાવી દેવાનું છે અને પછી એને આ રીતે આપણે ગોળ કરી લેવાનું છે. એક પોટલી જેવું આપણે તૈયાર કરી લઈશું. અને હવે આને આપણે આ રીતે અહીંયા દબાવી દેવાનું છે. તો આને આ રીતે એકદમ સીલ કરી દેવાનું છે. હવે હાથેથી આપણે ગોળ કરી લઈશું અને આ ખુલે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને પછી આપણે આને વચ્ચેથી આ રીતે પ્રેસ કરી લેવાનું, જેથી સરસ એવું એકદમ kachori જે આપણે સ્ટફ કરતા હોય એ પ્રમાણે જ આનું સ્ટફ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આ સ્ટફ થઈ ગઈ છે અને લાસ્ટમાં આપણે આ રીતે દબાવી દેવાનું, જેથી જ્યારે આપણે એને તળીએ તો એ સરસ ફૂલે. તો આને હું સાઈડ પર કરી લઈશ અને આ જ પ્રમાણે આપણે બધા જ લુવા જે છે એ બધા જ લુવાને આ જ પ્રમાણે સ્ટફ કરીને નાસ્તો રેડી કરી લઈશું. તો અહીંયા મેં બધો જ નાસ્તો બનાવીને રેડી કરી લીધેલો છે. તો હવે આને આપણે તળવાના છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા તેલ મેં પહેલેથી ગરમ કરી લીધેલું છે અને આ મીડિયમ તેલ ગરમ થયેલું છે. તો આપણે નાસ્તો તળવા માટે મીડિયમ તેલ ગરમ હોય તે રીતનું જોઈએ છે. તો હવે આપણે એક એક નાસ્તો આ રીતે એડ કરી લઈશું.
તો આને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાનું છે, કારણ કે અંદરથી આ કાચું ના રહે એ રીતે. અને આને એકવાર નાખ્યા પછી જ્યાં સુધી એની રીતે ઉપર ના આવે ત્યાં સુધી બિલકુલ ટચ નથી કરવાનું. તો આપણે આને આ જ રીતે થવા દઈશું. તો આ રીતે જ્યારે ઉપર આવે પછી એને ફેરવતા જવાનું છે અને બંને સાઈડમાં લાઇટ ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી આ નાસ્તાને આપણે તળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ કલર આવ્યો છે. તો આને આપણે બહુ વધારે ડાર્ક નહીં કરીએ, બસ હવે એકાદ મિનિટ માટે આને થવા દઈશું, પછી આપણે આને બહાર નીકાળી લઈશું. તો હવે આ નાસ્તો એકદમ રેડી છે. તો આને આપણે બહાર નીકાળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો નાસ્તો બનીને રેડી છે. તો આને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું અને આ જ પ્રમાણે આપણે બાકીનો બધો જ નાસ્તો તળીને રેડી કરી લઈશું. તો રેડી છે આપણો એકદમ ગરમા ગરમ નાસ્તો. આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમે જે samosa અને kachori ખાઓ છો તેનાથી પણ સુપર આ નાસ્તો બનીને રેડી થાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમને કેવું લાગે છે તે પણ તમારા ફીડબેક મને જરૂરથી જણાવજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.